હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આજે હું નવો વીડિયો લઈને આવ્યો છું, તમને બધાને બતાવીશ કે ગામડામાં ખેતી શું કરવામાં આવે છે. મિત્રો, આ હું અત્યારે ફર્યો ફરી રહ્યો છું એ તમાકુનો છોડ છે, જે આપણે બુધાલાલ, વિમલમાં આવે, બધી જગ્યાએ બધા પાન મસાલામાં વપરાય છે, મસાલામાં વપરાય છે, એ છે તમાકુ. તમને હું બતાવીશ. જો આવા વાળું પત્તું આવે એનું મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, આમાં મહેનત મજૂરી વધારે થાય છે અને જેના કામ કરતા આવડતું હોય એ જ કામ કરે છે આમાં, નકર તેમના તમાકુની મેક સુગંધ આવે એનાથી એમનું માથું પકડાઈ જાય, તાવ આવી જાય. મિત્રો, આ ઘઉં છે, ઘઉં, ઘઉંની રોટલી તમે ગાધી છે, બરોબર? આ રહ્યા ઘઉં છે, આ તમે જોઈ શકો છો મિત્રો, આ ઘઉં કહેવાય. જો મિત્રો, ગામડામાં બધું વાવેતર કરવામાં આવે છે. તમને હું બતાવીશ કે આપણે ઘઉં ઘઉંને છે ને, જો બે ત્રણ પોણ થાય પછી પાવામાં, બે ત્રણ પોણી પાવામાં આવે છે, પછી ઘઉં સુકાય પછી વાઢવામાં આવે છે. હવે તમને મિત્રો હું વરિયાળી બતાવું છું. વરિયાળીના ખેતરમાં લઈ જઈશ તમને, તમે જોશો કે વરિયાળીનો છોડ કેવડો આવે. મતલબ અમુક લોકો સિટીના લોકોએ તો જોઈ જ નહીં હોય કે કેવડો છોડ આવે, વરિયાળી ક્યાંથી આવે, શું છે. હું તેમને બતાવું મિત્રો. આ એરંડા છે મિત્રો, આ જોઈ શકો છો દિવેલા. મિત્રો, હું ગામડામાં છું, બરોબર, એટલે તમને ગામડાનું જ બધી માહિતી આપીશ. મિત્રો, તમને વરિયાળી હવે બતાવીશ. એટલે મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આગળ મોકલજો અને તમે ખુશ રહેજો. આમ હસતા હસતા મોઢા રહેજો, સ્માઇલ આવતા રહેજો. લો હવે મિત્રો, હું તમને વરિયાળી બતાવું. તમે કહેના કહેતા કે વરિયાળી કેવી હોય, વરિયાળી કેવી હોય, બરોબર? તો મિત્રો વરિયાળી બતાવું તમને. આવી ગઈ વરિયાળીના છોડ, જોઈ શકો છો મિત્રો વરિયાળી.
આ મિત્રો વરિયાળી છે, જોઈ શકો છો તમે. આ વરિયાળીના ઉપર ફૂલ આવે, ફૂલમાંથી પછી નાના નાના દાણા બને, એમાંથી મોટા દાણા બને. તમને એક મોટા દાણાવાળું લાવીને બતાવી તમને. આ રહી જુઓ મિત્રો, વરિયાળી ખાવામાં બહુ ખૂબ જ મજા આવે. અને આમ કોઈક ખેતરમાં ગામડામાં જાઓ ને તો મજા આવી જાય વરિયાળી. વરિયાળીથી ઘણા બધા ફાયદા મળે, કારણ કે વરિયાળી ઠંડુ હોય છે, ઠંડી, એટલે તમને મજા આવે છે. વરિયાળી કોઈક દિવસ આવો આ બાજુ ખેતરમાં તો તમે ખાવા મળશે વરિયાળી. હા મિત્રો, હવે આટલો મારો વિડીયો આજનો આટલો જ છે. તો તમને હું બતાવી, તમાકુ બતાવી, ઘઉં બતાવ્યા, પછી દિવેલા બતાવ્યો, વરિયાળી બતાવી, બરોબર. તો મિત્રો રાયડો, આ રાયડો અત્યારે વાઢેલો છે, તે જોઈ શકો છો તમે. આ રાયડો આ રહી. ઓકે મિત્રો, હવે તમને નવો વિડીયો નેક્સ્ટ ટાઈમ આમાં તમને બતાવીશ હું. એટલે મારી ચેનલને લાઈક કરજો અને ગમે તો આગળ મોકલજો મિત્રો. જો હું ચાલુ છું ને, જો અત્યારે જો કેટલું બધું પાણી છે ખેતરમાં. ચલો મિત્રો, મૂકું છું તો હવે બીજો નેક્સ્ટ વિડીયો બનાવીશ હવે તમારા માટે. જય માતાજી ને વરિયાળી ખાજો, ખુશ રહેજો. જય ભારત.